નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. દાહોદની નવજીવન મિલ નજીક તૈયબી સોસાયટીના સ્થિત એક રહેણાંક મકાનમાં કોઈ અજાણ્યા ચોરી સમૂહ દ્વારા મકાનના દરવાજાનું નકુચો તોડી મકાનમાં પ્રવેશ કરી ઘરમાં ચોરી કરી ફરાર થયા. મળતી માહિતી પ્રમાણે વાત કરીએ તો મકાન માલિક અબુજર અબ્બાસભાઈ બારિયાવાલા, જે એમની ધર્મપત્ની સાથે અમદાવાદ ગયા હતા, ત્યારે એમના પડોશીએ ફોન કરી કહ્યું કે તમારા મકાનનો દરવાજો ખુલ્લો છે અને મકાનની લાઇટો પણ ચાલુ છે. ત્યારે અબુજરભાઈ બારિયાવાલાએ સ્થાનિક કાઉન્સિલર કાયદભાઈ ચુનાવાલાનો ટેલિફોનિક સંપર્ક કરી મકાન પર જવાનું કહ્યું. ત્યારે કાઉન્સિલર કાયદભાઈ ચુનાવાલા તાત્કાલિક મકાન પર જઈ તપાસ કરતા મકાનમાં ચોરી થઈ હોવાનું અબુજરભાઈ બારિયાવાલાને કહેતા તેઓ ચિંતામાં મુકાયા હતા અને કાઉન્સિલર કાયદભાઈ ચુનાવાલાએ દાહોદ એ ડિવિઝન પોલીસને જાણ કરતા પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ કરતા મકાનમાં અજાણ્યા ચોર ઈસમોએ સોના ચાંદીની કુલ રકમ રૂપિયા છ લાખ ઓગણસિત્તેર હજાર ચોરી કરી ફરાર થયા હતા. પોલીસે અજાણ્યા ચોર ઇસમો વિરુદ્ધ ચોરીનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હોવાનું જાણવા મળેલ છે.
હું અબુઝર અબ્બાસભાઈ બારિયાવાલા. અમે રવિવારે મોર્નિંગમાં અહીંયાથી અમદાવાદ અ, કુતબુદ્દીન શહીદ મૌલાની ઝિયારત માટે ગયેલા અને નાઇટ રોકાવાના સબબ, નાઇટ એક નાઇટનો હોલ્ડ કરવા સબબ અ, નાઇટમાં અમારા ઘરમાં આ પ્રમાણે બધું જ વેરવિખેર કરી ને ચોરીની એ તમારે એ હાદસો બન્યો છે. એની જાણ અમને સવારે મોર્નિંગમાં સામે જુજરભાઈ બોરીવાલા એમને જોયું હશે તો એમને અમને અ, ફોન કરીને અમને ફરિયાદ જણાવી કે ભાઈ, તમારા મકાનના તાળા આ રીતે તૂટેલા છે અને ત્યાં આવું જોવાય છે. એ લગભગ અમને સવારે સાડા સાત વાગ્યે એમનો ફોન આવ્યો અને જેવો ફોન આવ્યો એવી અમે તૈયારીમાં સૂચના અમારા અહીંયાના કાઉન્સિલર વોર્ડ નંબર ત્રણના કાયદભાઈ ચુનાવાલાને અમે જાહેર એમને સૂચના આપી અને જેવી સૂચના આપી એવા કાયદભાઈ તૈયારીમાં સ્પોટ પર આવ્યા અને આ બધું એમને સંભાળી લીધું અને પોલીસને પણ જાણકારી કરી. અને પોલીસને અમને એ જ આશા છે કે આ બધી ચોરીનો ખુલાસો અને જે બી કંઈ હોય અમારી ગયેલી વસ્તુઓ અમને અપાવી શકે અને જે બી કાર્યવાહી હોય એની જલ્દી જલ્દ પૂરી કરવામાં આવે અને અમને અમે પણ એમને માટે સાથ સહકાર આપવા તૈયાર છે અને પોલીસ પર અમને એ જ પ્રમાણે સાથ સહકાર આપે.